વાઘોડિયા વેજલપુર ખાતે સંજર સિટીના વિશાળ મેદાનમાં સમસ્ત ગુજરાત મુસ્લિમ ખત્રી બાવીસી જમાતનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તેજગઢ, પાવી જેતપુર, બોડેલી, ડભોઈ, વડોદરા, રાજપીપળા, આમોદ, અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતના હજારોની સંખ્યામાં ખત્રી સમાજના લોકોએ આડત્રીસ જોડાઓને આશીર્વાદ આપ્યા હતા. ખત્રી સમાજના સખીદાતાઓએ નવ દંપતીને અડતાલીસ ઘરવખરી સામાનની ભેટ આપી. આડત્રીસ જોડાઓનો ડ્રો કરીને એક નવ દંપતીને મક્કા મદીનાની ઉમરાની ટિકિટ આપવામાં આવી. મોંઘવારી અને સમયનો વ્યય અટકાવવા અને સમાજના લોકો એકબીજા સાથે વાર્તાલાપ કરીને સમાજના કુરિવાજોને દૂર કરવા સમાજમાં સમૂહ લગ્નનું આયોજન ખૂબ જરૂરી છે. ખત્રી સમાજ દ્વારા સમૂહ લગ્નની શરૂઆત વર્ષ ઓગણીસો ત્રેસઠથી ખત્રી સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવી હતી. ગુજરાતમાં સમૂહ લગ્નની શરૂઆત ખત્રી સમાજની પહેલથી જ બીજા સમાજ દ્વારા પણ સમૂહ લગ્નની શરૂઆત કરાઈ. મુસ્લિમ ખત્રી બાવીસી જમાત દ્વારા બાવીસ ઉપરાંત સમૂહ લગ્ન કરવામાં આવ્યા અને ચાલુ વર્ષે યોજાયેલ સમૂહ લગ્નમાં આડત્રીસ જેટલા છોકરા છોકરીઓ જોડાઓના નિકાહ કરવામાં આવ્યા. ખત્રી સમાજના યુવાનો, વડીલો અને સમૂહ લગ્નને સફળ બનાવવા માટે એડી ચોટીનું જોર લગાવીને યોજનાબદ્ધ રીતે આયોજન કરતા હજારોની સંખ્યામાં બોડેલી, તેજગઢ, વડોદરા, ડભોઈ, ભાવી જેતપુર, રાજપીપળા, રાજપારડી, ભરૂચ, અમદાવાદ વગેરે સાથે મહારાષ્ટ્રના ખત્રી સમાજના લોકોએ સમૂહ લગ્નમાં ઉમટી પડ્યા હતા. ખત્રી સમાજના સખીદાતાઓ દ્વારા નવ દંપતીને અડતાલીસ જેટલી ભેટ સોગાદ આપવામાં આવી હતી. જોહર નમાઝ બાદ દુલ્હા દુલ્હનનો નિકાહ ખ્વાની કરવામાં આવી હતી અને નિકાહ ખ્વાની બાદ મક્કા મદીનાની ટિકિટના લકી ડ્રો સાત નંબરના કપલ ખત્રી નિશાર અહેમદ તથા બુશરા બાનુ બોડેલીને ટિકિટ આપી હતી. વાઘોડિયા સમૂહ લગ્ન કમિટીના પ્રમુખ હનીફભાઈ હાજી, રહીમભાઈ રામેશરા વાલા, સલીમભાઈ હાજી, યાકુબભાઈ કિસાન એગ્રોવાલા, હાજી હસનજી સુલતાનજી આતીવાલા, હાજી મુસ્તફા ઉસ્માનજી સંગાડોલવાલા, જુનેદભાઈ મુસાભાઈ ખતમવાલા, સમાજના આગેવાનો અને અન્ય તમામ લોકોનો સમૂહ લગ્નને સફળ બનાવવામાં મદદરૂપ થવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. વાઘોડિયા ખાતે યોજાયેલ સમૂહ લગ્નમાં હજારોની સંખ્યામાં ઉમટી પડેલા ખત્રી સમાજના લોકોએ આનંદ અને ઉત્સાહ સાથે સમૂહ લગ્નને સફળ બનાવ્યું. Reporter Bilal Purawala, Patvi Gujarati News, Dabhoi.
સમસ્ત ગુજરાતમાં ખત્રી બાવીસી જમાતનું અહીંયા વાઘોડિયા મુકામે સમૂહ લગ્નનું આયોજન કરેલી છે. અહીંયા વાઘોડિયા ગામમાં આશરે આડત્રીસ જોડાઓએ પ્રભુતાના પગલાં માંડેલા છે અને ગામે ગામ અમદાવાદ, સુરત, ગામડા ગામડેથી બધી પબ્લિક અહીંયા ભાગ લેવા આવેલી છે અને આ કામ સમગ્ર ખત્રી સમાજે ઉપાડી લીધું છે. જેમાંથી સેવાઓની અંદર બધી રીતે આખા સમાજના લોકોએ ભાગ લઈ અને પૂરેપૂરું સફળ બનાવ્યું છે.
આમાં અહીંયા અમે પાર્કિંગની વ્યવસ્થા કરી છે. બીજું કે નિકાહનો મંડપ અલગ રાખેલો, રસોડાનો મંડપ અલગ રાખેલો છે. આવનાર મહેમાનો માટે સંડાસનું અને બાથરૂમ સંડાસની વ્યવસ્થા કરેલી છે. અહીંયા દવાખાનું દવાખાનું ઉપલબ્ધ કરેલું છે. એક ઓફિસ બનાવવામાં આવેલી છે. ગિફ્ટનો મંડપ બનાવેલ છે. ઇબાદત કરવા માટે એને ઇબાદત ખાનું બનાવવામાં આવ્યું છે. અને તમામ ખત્રી બિરાદરોએ આ સમગ્ર સમૂહ લગ્નને સફળ બનાવવાની તન મન ધનથી કોશિશ કરી છે અને સફળ થઈ છે.